વલસાડમાં જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ છે. વરસાદને લઈને નદીઓ બે કાંઠે વહેતી થઈ. સુડતાલીસ પંચાયત હસ્તક અને સ્ટેટ હાઈવેના રસ્તા બંધ થઈ ગયા છે. પાણીના પ્રવાહને લઈને રસ્તાઓ બંધ થઈ ગયા. વારોલી ખાડી, પાર નદીમાં જળસ્તર વધ્યું છે. દમણગંગા, કોલક, ઔરંગામાં જળસ્તર વધ્યું. ખરેરા જેવી નદીઓમાં પણ જળસ્તર વધ્યું છે. સુડતાલીસ પંચાયત હસ્તક અને સ્ટેટ હાઈવેના રસ્તાઓ બંધ થયા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણીની આવક, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. પાણીના પ્રવાહને લઈને આ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. કાવેરો નદીમાં પણ સતત નવા નીરની આવક થઈ રહી છે.